ભગવતસિંહ, લાઈન કમ્પ્લીટ કરી નાખી ને બધી?
હા, લાઈન તો બધા બધા કમ્પ્લીટ થઈ ગયા.
તો હવે ડીઝલ નાખીને ચાલુ કરી દો મશીન.
હા, ચાલુ તો કરી દઉં, પણ વાંધો નહીં ને? પેલું આપણું મશીન તો બગડ્યું હોય, અમનું ચાલુ કરી દેવું, વાંધો નહીં.
આ ફૂલા ભાર મશીન કરવાનું હ. એ તો હું વાત કરી લઈશ, એ તો આપણે વાત થઈ જશે બધી.
હે ને? તો વાંધો નહીં. એમ ને?
હવે
હા, તો વાંધો નહીં. તમ આ તો નહીં, પછી તમે હાજર ના હોય ને મને આવીને બોલો તો ખોટું પડે.
ના ના, એમ તો હું હજુ હાજર હું
હા, તો બરાબર. તમે હોય જ છો?
અને હોજ છું તમારા જોડે.
સારું. અને બીજું ડીઝલ જોવો તો લાવી દેજો.
ડીઝલની ચિંતા ના કરો, તો મંગાવી લઉં હું.
અને આજ તો રાત દાડો કઈને પતાવી દેવું છે.
હો, બહુ લેટ પડે આપણે.
હો, એટલે જ ને તાણ આ મશીન બગડ્યું એમાં બધી જફા કરવી પડી.
સવારનું મશીન હેરાન કરે,
હા, હેરાન હેરાન થઈ ગયા હું.
ચાલુ ના થયું. હવે પેલા મશીનથી જ કરી દેવો.
હા, એ મશીનથી પાઈ દઈએ, કશું વાંધો નહીં. આપણે તો પાવું જ છે ને, પાઈને બદલી દેવું, બરાબર.
હો, અને ભગવત સાહેબ, બધું ડીઝલ ના નાખતા, થોડું.
ના ના, અડધું નાખું, 3 લીટર જેવું નાખું ને 2 લીટર રાખું.
હા, થોડું રાખો, ના આ તો જો કાઢી જાય તમે ખેતરમાં જાઓ તો.
હા, સાચી વાત. ના ના, અડધું નાખીએ, બરાબર.
એ હારું, બસ બસ, હવે એટલું ચાલે.
ચાલશે ને?
અંદર હે ને બીજું.
અંદર તો હતું.
મારા ઉચ્ચાનું ફુલાજીનું મશીન તો કેવું હોય, નવું નવું જ છે.
આપણે જ તમે સારું લાવતા નહીં.
હા, આપણે હવે કમાણી થાય પછી લાવીએ.
જાણ પાણી આવે તાન બગડે, જાણ પાણી આવે તાન બગડે. સારું મશીન જ લાવતા નહીં. આ વખત તો બદલી નાખો, નવું લાવો.
આ વખત લાવી દઈએ.
હા, હજુ તો પાણી ભરવું પડશે, એમનું ચાલુ નહીં થાય.
પાણી ભરવું પડશે નહીં?
હા, ડોલ તો જઈ. અરે ડોલ, આપણે તો મશીને ખેંચીને ભરવું પડે. હજુ આ ડાયરેક્ટ પાણી ભરીને આવતું રહેવાનું. સારું
આખો ફૂલ ભરવું પડશે ને પાણી તો.
હાલ ચાલુ કરી દે એટલે બહુ નહીં ભરવું પડે. 10-20 જેવી ડોલો નાખવી પડશે.
એવું
હા,
ફુલાજી તો રબરિયા નવા, મશીન નવું.
પાણી કેટલું બધું જાય અંદર. આ તો 20 ડોલો જ અંદર પાણી હમાનું લ્યો.
હા, આ તો અડધો ભરેલો હ. હા, ભરાઈ ગયો.
થઈ ગયું ને?
હા, ભરાઈ ગયો. હવે આવી જશે.
આ હેન્ડલ મારતા મને તો આવડતું નહીં હેન્ડલ મારતે.
અરે હું મારું. આવી ગયું.
આવી ગયું, પાણી ઉપાડી ઉપાડી ઉપાડી. તો હવે તમે ખેતરમાં જાઓ ને.
આ બધું પાવાનું કીધું તું ને અને મેં આવું કર્યું મને તું રે પાડી નાખી. આ મૂર્ખાને ખબર નહીં પડતી હોય કે પગમ વાલા છે આખી રાત. શું કહું મને મેં બાબા આલ્યું તો એને વળી પેલા એને મજૂરી ભાગી આલ્યું તો એને મજૂરી ભાગી આલ્યું પાછું ફેરથી. તેરા ઢકણે કોટા કરે મને ના એ હે આવું કર્યું મને. કોરું આ કોરું હજુ કોરું ને હજુ લીલું જોવા દે ને મને તો. આ મોગરા નાલીને હું તો પસ્તાણો. હવે ના લાગ પછી કદી હોને. આ એ કોરું રાખ્યું હતો. રબડિયું મને લાગે તોડ્યો લાગે હો. રબડિયો તોડ નાખ્યો. નવો નવો રબડિયો આલો તો મેં. લે મોગરા, એ મોગરા, તો મોગરો.
બોલો કનુભા.
એટલે આયા કે ચોકન જતા મશીન હતા?
ના, મશીન ચાલુ કરાયું ને મજૂરને મોકલ્યો પાણી પીવડાવવા.
પછી આ તમે આવું કર્યું હો અને પાવડો ચોકન મેલે તમે જોજો.
આપણું મશીન તો બગડ્યું, રબરિયા તૂટી જતા હતા, તે પેલા ફુલાજીનું મશીન ચાલુ કરાયું. શું કરે?
યાર ફુલિયાનું તો લેવાનું તું યાર, આપણું મશીન તો હતું ખરી, તો આખી ના મેં લીધું હ હમણાં ના કરાય.
બગડ્યું હ.
આ તો આવું કર્યું તમે જોત કરી કોરું.
આખા દાડાના હેરાન થઈ ગયા જો ને.
પણ તમે નવા આલ્યું તો તમને કોને કીધું હતું કે પેલા મજૂર ના આવવાનું?
એ તો હું મજૂર લાવ્યો હું.
આ કોરું રાશી આ મજૂર આવા લાભાય તમારે?
તાણે આટલું બધું તુવેરો ને રાયરો ને ત્યાં પહોંચી વળ્યું એટલે મજૂર લાવ્યો હું.
તો મજૂર નતા લાવવાના. હવે તમને પોરથી વાબાની આલો બરોબર. આ જમીન તમને છોડી મેળવાની બરોબર હો.
કેમ?
તમે તમારું મશીને બગાડી નવું નવું. હવે તમારે મારે કેટલા વાબા આલુ પાવ કીધું.
પણ આપડે મશીન ચાંદનું તમે લાયા હો, બધા રિપેરિંગ એ કરાયું નહીં.
તમને શું ખબર, મેં તમને પોર વાબા આલ્યું, એમાં તો મેં બે વાર મોર મશીન લાવ્યો હું.
હેન્ડલ મારી મારીને થાચી રહ્યો તે મજૂર લાંબા પડે, શું કરે?
તમે આ તુવેરો મેં કશું ભલે વાળા દૂજે ફૂલ ચમ નહીં આવતા ને આ ફૂલે
આ તુવેરો તો કેવી પકાઈ જો આમ જો કેટલા બધા ફૂલ આયા. રાત દાડો હોય રહું ખેતરમાં.
ભાઈ હુકણા ફૂલ હુકણા આમ જો આ પટ પટ.
એ તો પાણી નહીં આવ્યું એટલે આજ મશીન બગડ્યું હતું એટલે.
પણ તમારે ના પવાય દો મજૂરો લવાતા હશે આવી રીતના
પેલું પેલા મશીન નું કોઈ ઠેકાણું પાડો, જો બગડ્યું હોય શું કરવાનું?
ગાડા મશીન હતા ના રબડીઓ કોને તોડે જોઈએ તમે તોડ નાખો યાર
એના જાતે જ ફાટી જાય રબરિયા.
પણ કાપેલો આ તો
કેટલા વર્ષ થયા? 8 વર્ષ થયા રબરિયા, પણ ફાટી જાય, શું કરવાનું?
50 રૂપિયા રબડીઓ તમે કાપી નાખ્યો. અને ચાર તો બરોબર રાયડો આપણું જ છે ને આર્યો રાયડો આપણું.
જો મશીન બંધ થઈ ગયું, તારનું બંધ ઘસી મેં લીધું, કરવાનું?
શું મશીન અમે આપણે બેનું
પેલું રીએ ટોચેલું રીએ બગડ્યું હોય, શું કરવાનું?
આ ફૂલે ચોકન લઈને નાખ્યું હોય જુઓ ને.
ચાલુ જ થતું નહીં, અંદર મારીને થાક્યા અમે તો.
અને આ ચમ બંધ કર્યું પાછું?
એ તો પેલા મજૂરે બંધ કર્યું છે, હું ચાલુ કરાવી ગયો વાલ.
હાલ તો આવું કરો તમે તે ત્રણ પાલ લાવશો તમે.
એટલે મજૂરે પણ ઘર નહીં આવી ગયો બંધ કરી, મારે તો ખેતર જોવાય જવું પડશે.
આ નવું નવું મશીન જોજો, ખેંચી ખેંચી તોડ નાખી. આ નોતલ નોતલ તોડ નાખી તમે જો. આ બધી તમે જો આવું કરો તમે આ નવું નવું મશીન જોઈએ, નવું નકોટ નહીં.
હો અમુક કરાવી દેજો, નકા બધું અધૂરું રહે આપડે પાણી પાવાનું.
અમુને મુને કરાવ તમારે કહી દેવાનું હમું બરોબર.
ના મારે તો કરાવવાનું, મારે તો મજૂરી ભાગે જ રાખ્યું મેં તો.
પણ નવું નવું મશીન તમે બગાડી દીધું કરવાનું? પણ મારે
પછી તમે એક તો મજૂરી ભાગે આલ્યું ને આ આવી રીતના હેરાન કરો તમે.
તમે નવું પહોંચી મેળવાનું તમારે આબારને બરોબર છે, તમે પગે નહીં મેળવાનું તમારે કદી જિંદગી મેં બરોબર.
ચમ તો મારે મજૂરી થતી હોય આલજો.
તમારે શું હાની મજૂરી?
આ બધું વાયુ ઉગાડ્યું, રાત દાડો ફરી રહ્યો ખેતરમાં, તો બરોબર.
હા તો પણ એની પોરથી તમારે પોરથી કહું પોરથી. આ જો આ બધું તુવેરો લઈને પછી હે ને પેલું કરી દેવાનું તમારે આબાર નહીં પૈસે તમે.
પરથી તો હવે વાબુ જ નહીં આ કનું ભાનું ખેતર, નકરું બોલ બોલ કરે, કચ કચ કરે, મશીન ઠેકાણા નહીં ને હેરાન કરે નકરા.
હા ના કાચી તમે રાયડામાં તમે યાર ભલે નહીં લાયા કશું.
કેમ આ પાણી બધું કમ્પ્લીટ નહીં પાઈ દીધું? જો
પણ આવું કોરો ના રહેવું જોઈએ યાર.
એ તો રબર તૂટી જાય, મશીન હરખું ચાલુ રહેતું નહીં.
અને આ કાળી લાઈન કોની આપડે મેં કોને નાખ્યું હુરી આવી રીતના નાખવા નહીં દેવાની યાર. પૂછ્યા કર મને પૂછતા નહીં તમે રાઈટ નાખવા દો. હો
એ તો લગભગ તો પેલા એમનું લાગે ફુલાજીની લાઈન હંતાય
પેલા ને એનું મશીન
હોય, એમનું મશીન જ આપણે
પણ લગભગ તો યાર તમારા ક્ષેત્રમાં નહીં જતી લાઈન.
ના, એમની લાઈનમાં આપણી લાઈન જોઈન્ટ કરી, આપણું મશીન બગડ્યું હોય ને એટલે.
હા અને તમારે મજૂરી જોતી હું હાલ દોવાળો હાલ હાલ જ.
ના મજૂરી નહીં લેવી હવે આટલી વખત હું પાર પાડ દઉં તમારું.
હા
હવ હું લઈ લઉં આટલી વખત, આટલી સિઝન.
ના ભાઈ તમે હરખું કામ કરજો યાર. ભાઈ આ જો આ ફૂલ હુકાણા ને એવા હુકાણા જુઓ ભાઈ.
કશું ઉકળણું નહીં, આમ જોવો ખરા આટલી ચેટલી તુવેરો આવી ના રાયરો થયો થયો,
આ ફેતીન ભાઈ આ ફેતીન તું ભાઈ નાખવાળો આવી.
રાત દાડો મહેનત કરીને મરી ગયા ને હવે કે મજૂરી આલ દઉં.
પણ તમે યાર કશું ભલે પેલો રાયડો તો જો જો આ ત્રણ ફૂલ ઉભા હોય ને પેલા ત્રણ ચાર ફૂલ નેચે પડી ગયા તો એટલે આવું કરો યાર.
એ તો આ પાયેલું એટલે વાળવાનું નમીએ જાય. તમે કોઈ દા ખેતી કરી હોય તો ખબર પડે ને, તમારે તો ભાગવી હાલ દેવી છે.
પણ આ જો આ તો કા પેલી પેતી નહીં આલો તમને, હા ભાઈ.
એ તો તમે ત્યાં બીજો લાવજો ભાજ્યો, તમને ખબર પડે.
ના ના, પણ હું ઘરે જ આવીશ ને, ઘરે જ આવીશ.
બધા ભાજી આવા નહીં મળે તમને.
ભાગ્ય જ મને પેલો એવો મળ્યો હે ને ગુંઠો.
હું તો નહીં, રાત દાડો ખેતરમાં રહે, આમ જો કમ્પ્લીટ ઉગાડ્યું હોય તાણા.
હે પણ પેલો પેલો રાડો હે ને, આ કોરું કોરું છે ને બધું પાઈ નાખજો.
એ તો હું મશીન ચાલુ કરીને પીવડાવી દઉં હાલ જ.
અને પેલી માં પેલા એના ચડેલી વીમા ચાલુ હે ને, હાલ નાખો તો કોણ ફૂડ ફસતો તમને એવું લાગ્યું.
હોવા હોવા, એમ જ.
આ તમે જાઓ, હું મોટો માઈને આવું પેલો ભૂંડે. હા હા સારું,
તુવેરો બાજુ ઓટો મારતા હો, ઓટો મારીને આવો, બસ જઈએ ઘરે.
હું આવું.
આ મજૂરે શીખે બંધ કરીને શીખે ચી બાજુ મારે જોવા જવું પડશે ખેતર. આમ ઘેર જતો રહું. હા, આવે ને આમ. હવે આ મશીન કેમ બંધ કર્યું તું?
રબડીયો ફાટી ગયો તો તાણ તમે તો જ્યાં હતા, હું તો હેરાન હેરાન થઈ ગયો એકલો ને એકલો.
એવું હે તો ચાલુ કરો ને, આ રહી ગયું ને. મને પેલો આયો તો અમાર શેઠ કનુ બાજુ ભેળો થવા ગયો
એવું હે? અને આજ તો પૈસા આલજો,
તો વહેલા ના કહેવા, હું વાતે કરી લ્યો પૈસાની.
પણ મારે તો તમને જ કહેવાનું હોય ને પૈસાનું.
એ વાત સાચી, પણ પૈસાનું જ હું કરું. હાલ મશીન આયા અજવારે અજવારે બધું પીવરાઈ જાય.
હા
ચાલુ કરો.
હા, ના ના, આજ તો રાતે ચાલુ કરીને પીવડાવી દેવાનું હોય, બાકી નહીં રાખીએ. કેમ કે ભાઈ મારે કોમ હોય.
ઓ મને પેલો સંભળાઈ ગયો બહુ અત્યારમાં કે આ બધું અધૂરું મેલ્યું હન, કેટલા દાડે પાવો હન.
હો શું અધરું કે તમારું મશીન જેવું હોય એમ તો કેવું જોઈએ ને તમારે.
આ તો ફુલાજી આયા, કરો અંદર મારો ચાલુ.
હા,
ઓય હેન્ડલ મારો, કાઢો કાઢો,
આ ફુલાજી એવું ના હોય યાર, મારી વાત તો આપણે ચાલુ જ
હેન્ડલ કાઢો તમે, હેન્ડલ કાઢો,
પણ હું શું કરું, મારે
કરવા દો, હું તમને કહું.
હેન્ડલ કાઢો.
તમે આ બાજુ આવો, ચાલુ જ કરવા દો, હું વાત કરું તો.
શું તમારે બેન
હું વાત ચાલુ કરવી હે?
આ કહું થોડું રહી જાય ને તે આ કહું તમારે એટલે મારા મશીન બગડ્યું હો,
એ થોડું રહી જાય બધા, આમાં નહીં જોવાનું. તે હું આજે આમું કરાવી દો કા?
એટલે એટલું નહીં રાખો તમે અમારું.
એ બધું મારે નહીં જોવાનું, મારા મશીન કેના પૂછી નાતા ડાળો તમે?
મેં તો હું કહું મારે મોડું થાય તો આમાં પીવડાવી દઉં.
એ મોડું મોડું થાય તો કાલ પવરા દેવાનું, બધું મારે નહીં જોવાનું. મારા મશીન ચાલુ ના કરતા આજ પછી.
મને તો મોગરા ભાઈ કીધું તું,
ના, એ તો તમને કને કીધું તું કે અમનું મશીન ચાલુ કરી દઉં હું હાલ જ?
અમાર શેઠ હે ને એમને કીધું એ કનુભાઈ, તમે નહીં ઓળખતા, તુવેરો રહી એમની હ.
જ્યાં શેઠ હતા, જ્યાં કનુભા, તો હું આ તારમાં હોમાં ધકે નહીં આટલે આયા હા?
એ ઓમ જે આવશે હાલ જ.
ચમ કોઈ જ આવે હોય ને
હોવ ત્યાં પણ હરખી રીતે વાત તો કર દો.
આ બાજુ એમને કનુભા છે, કનુભા આ બાજુ તારી હળો એમને ચોકડ બોલાઈ લાવો, હળો એમને જે હોય.
કનુભા હતા,
પણ તમને હું અધો હો મશીન ચાલુ કરવા
બોલાવી લો બોલાવી લો.
એટલે આ મશીન મારે તો બગડેલું હોય ને, એક તો હમું નહીં રહેતા તમે.
દો ને, થોડું બાકી તો પી જાય.
આ પોચ
આ તમે કયો કોઈ પૂછવાની જરૂર નહીં, ચાલુ કરો ને, ફૂલા ભા કશું નહીં કે ને.
એટલે હું કહું મારી એમની વાત ફૂલાભાઈ, એવું હોય યાર?
એ બધું મારે નહીં જોવાનું હો, મારા મશીન હાથ પછી ચાલુ ના કરતા તમે.
પેલી વખત તમારે ડીઝલ વગર ઉભું રહ્યું તા ને ડીઝલ 5 લીટર અમે એમને માલ્યું હતું કીધા વગર.
ચાલુ જ નહીં કરેલું ને પેલા.
ચાલુ તો કર્યું ને, 5 લીટર ડીઝલ નાખ્યું હોય તમારે.
ચાલુ કર્યું તું, ચાલુ તો કર્યું તું.
એ તો 5 લીટર તો ચાલુ ચાલુ હા.
હાલ જ ચાલુ કર્યું, પાછું રબર તૂટ્યો તે પાછું બંધ કર્યું.
એ તો રબર હું સારું કર્યું તો હું આવ્યો, ના તમે આજ તો મશીન ને કોક ને કોક.
અડધો અડધો કલાક ચાલુ રહ્યું.
અડધો કલાક એ નહીં ને ચાલુ બાલુ ના થાય મશીન હવે.
એટલે તમે હવે મને ચાલુ નહીં કરવા દો ને તો આપણું ડીઝલ કાઢી લ્યો, 5 લીટર અંદર નાખ્યું.
તે હું ડીઝલ બીઝલ કાઢ લે, મારે નહીં જોવાનું મશીન ને મારે નહીં
કાઢ લો.
હવે 5 લીટર ડીઝલ કાઢી લ્યો આપણું.
જોવાનું, એ બધું મારે નહીં જોવાનું હવે.
પણ આપણે આ અડધો કલાક ચાલુ રાખ્યું એનું બધું કાઢ લો.
કયું બધું કાઢી લ્યો, આપણું જ હતું ને, આપણે જ ફૂલ કર્યું તો.
એ નહીં, 2 લીટર તો મારું મોય પડ્યું તું લ્યા.
ના ના, આ જો આખું ડબલું ભલા હતો ને, આખું ડબલું વેર્યું અંદર જો.
એ ના, આ થોડું હજુ મોય એટલે 2 લીટર તો મારું મોય હતું થોડો.
2 લીટર નહીં, મેં આખું ફૂલ કર્યું ટોકું હાલ જ.
આજે જે હોય કાઢ લે હોળા, 2 લીટર તમારે હાલ લીધું હોળા મફત એમને કાઢ લે.
હા, કાઢ લીધું, કાઢ લ્યો.
બાર આ ચાલુ
પણ તાન ચાલુ રાખવા દીધું હતું આજનો દાડો.
હા
ચાલ ના, મશીન ચાલુ નહીં કરવાનું મારું.
હા, એટલું રાખતો નહીં ડોહો જો.
ના, મશીન ચાલુ નહીં કરવાનું. એ તો
કાઢ લઉં હું.
બધું કાઢ લ્યો તમ તાર.
એ તો સારું કર્યું હું આવી ગયો, નકા તમે તો મશીન ના પાટે અલગ કરી નાખો બધા.
એવું ના હોય યાર, હું કહું થોડું બે બે ચારા જેવું રહી ગયું તો કહું પીવડાવી દઉં આ મશીનથી.
એ બધે બધું કાઢ લે, મારે ટેપુ ના રહેવું તું.
ના રાખું ને,
રાખવાનું એ નહીં, નાખ્યું અમે.
તે શું લ્યા નાખ્યું તું? મને પૂછ્યું તું પેલા?
અને તમે યાર બોલવાનો થોડો સ્વભાવ રાખો, આવી રીત ના બોલો.
એ બોલા બોલા સ્વભાવ સ્વભાવ મારે નહીં જોવાનું, એ બધું મારે નહીં જોવાનું.
તમે તો તરત બગાડીને મેલો. આ જોરે જોરે મશીન હતે બે, હું તમે નહીં વાત હું હાથવીને ઉભો રહું હોય.
તેવું હતે હાથતા હોય તો ચાલુ રોજ રોજ ચાલુ કરી નાખવાનું.
કેટલા એવા આવે દારૂ દે તે ડીઝલ કાઢી જાય, તમને ખબર નહીં હોતી.
એ હોય ગાડી જતા હોય તો દારૂડિયા પીએ, બીજું શું કરશે?
આ તો હું રાત દાડો રહું, તમારે મશીન હચવાય હોય
એ બધું મારે પેલા કનુ ભાત જ્યાં કનુ ભણ બોલાવો ને તમે.
એ બોલાવું. ડીઝલ તો કાઢી લેવા દો અમને.
ડીઝલ કાઢી હળો.
ચાલુ જ છે રાજુ, ખાલી અડધો કલાક ચલાવ્યું બધું નાખ્યું.
એ અડધો કલાક ચાલુ એ તો હારું હું આવી ગયો, નકર તમે તો ડીઝલ રાખો હાથ ઉતાર રાખો મશીન નું.
હા,
બધું કાઢ લીધું,
એ કાઢી લો જે હોય મોય ટેપુ ના
હવે તો કાઢ લીધું ને,
કાઢ લીધું, કાઢ લીધું.
રહેવું જોવે.
હવે કાઢ લીધું ને તો તમે ડીઝલ લઈને ઘેર દો, હું અમને
હા હા,
અને આ વાસી દેજો,
મને ભેરો કરીને આવું હો.
વાકું વાકું વાકું.
એ વાસી દો.
આજ તો રહી ગયું આપણું મશીન બગડ્યું, કાલ હમું કરાવશું.
એ નહીં, પેલો કનુભા થયા, કનુભાઈ એમ કહો ને મને.
તો હવે એક કામ કરો, મને પૈસા તો આલો,
પૈસા હું લઈને આવું, હેડો હાલો આવું કાલ.
પણ આલજો ભાઈ, મારે કાલ કોમ હ.
હા, એ તો હાલી દો, હાલી દો.
ના કનુભાઈ બોલાવો તમે, કનુભાઈ પૈસા પૈસા ભાઈ કરજો.
હા, બોલાવું. અને શાંતિથી વાત કરો યાર, આવી રીત વાત નહીં કરવાની.
એ સ્વાતિ મોતી ના થાય, કનુભાઈ બોલાવો હેડો.
નકર જો આ જો ચેલા ગોઠિયારી રાખવું પછી.
આ જોઈ લ્યો,
હું જાઉં, હું જાઉં.
હા, તમે હેડો, તમે હેડો,
આ જોઈ લ્યો, કનુભાઈ બોલાવો હળો, બોલાવો.
બોલાવું હેડો હેડો, આ બાજુ આવો.
કના હું લેવા, હું તો વાજ ઉપર બોલાવી લાવો હળો એમ ના હોય.
તો થોડી કે શરમ આવતી નહીં, રાત દાડો મશીન ને બધું હાચવીએ.
લે કનુભા, પેલો આ ફુલાજીનું મશીન આપણે ચાલુ કર્યું હતું તો નકરું જેમ તેમ બોલો હેરો.
હવ. એ પેલો મને તમે નાનાથી ભાઈ મશીન ચાલુ ના કરજો.
તમે ના પાડી હતી મૂકો, પણ તમારે બેન ભાઈબંધી હશે એટલે મેં ચાલુ કર્યું, તમને કીધા વગર શું કરવાનું?
જો ફૂલો હાડો મને બતાવી ગયો.
હા રહ્યો જો મશીને ઉભો હોય ને મશીન બંધ કરાવી દીધું ને આપણું કે તમારે ડીઝલ કાઢ લ્યો ને એવું બધું કે.
એવું કર્યું?
ઓ ડીઝલે કાઢી દીધું, ઘેર મોકલાયું આપણે.
ફૂલા હમ કાઢી કરી.
આ બાજુ આવો જોજો, આ કે હે.
હવે ફૂલા
આરો કરું બા.
ઓ એ જ કનુભા હતા.
શું કીધું તું લે તું એ?
અને તમે જો એમને એમનામ એમનામ દેતા નહીં.
એ કોઈ નહીં કરી.
શું હતું?
તમે આખા જો, તમે આખા જો ને, તમે આખા જો, આખા જો.
એ ફૂલા આવું આવું તો કરી યાર.
એ નહીં, તે કરે પૂછીને મશીન ચાલુ કર્યું છે એટલે મારું
હું તારી
મશીન કરે પૂછી તે ચાલુ કરી મારું એમ કે ને. આ મશીન તે કરે પૂછીને ચાલુ કર્યું.
એટલે એમ ના દેવાની હોય.
મશીન વાઘ વાઘ
આવું તો ફૂલ્યા
બસ બસ, બહુ બહુ ના હોય, બહુ ના હોય.
કરી કે તમે મશીન કરે પૂછીને ચાલુ કરી તે મને એમ કે ને.
નથી પૂછતું જા હેડ.
લે પાડ નાહી દે તારું વચ્ચે એકદમ પાછી. લે હારી મને મેલ દે રે બોલ દે. તું હતું કેવડો?
હા
હા.
એમ નહીં, આવી રીતના બાકવાનું હોય યાર, ના દેવાનું હોય આવી રીતના.
પછી એ હાથ હાથ ગુનો ખૂબ મારે.
દઉં દઉં દો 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 દો.
બરોબર તમે ના દો.
વાહ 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 કે વાહ
હું દઉં હોય ના લાગે, તમે જ દો.
વાહ
હાથ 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 ઉપાડે, હાથ ઉપાડે, હાથ ઉપાડે કદી, હાથ ઉપાડે, હાથ ઉપાડે, ના હાથ ઉપાડે, હાથ ઉપાડે, હાથ ઉપાડે.
કોઈ દાડો આવી રીતના બોલે નહીં આપણે. બસ બસ, હવે રાત મરી ના જાય. બસ બસ બસ, એમને તમડી આવી ગઈ છે.
હવે હાથ ઉપાડે કદી કે બોલ. નાની બારું કે માસીને નાની બારું કદી કે હવે
અરે વાગે રે. એટલે ગણે
પછી પાડ, પછી પાડ પુલાજીના પછી મોગાજીને પછી પાડ.
એટલે ચોથી વાગે આખું રે
બોલ હવે ના પાડે કદી મશીન ના પાડે, ના પાડે, ના પાડે પેલા મશીન
વાગે.
આપણે હવે ના મરાય, એમનું મશીન છે ને, આપણે વાકમાં ના મરાય, એને રાહ દેવો.
ના ના પાડે કદી, ના ના પાડે મશીન ના પાડે કદી, મશીન ના પાડે કદી.
કે વાહ વાહ વાહ.
હા
આ તો માનતા જ નહીં અને કોઈ દેખાતું એ નહીં ને આ માં ભાજીને મરી
મશીન ના પાડે,
એટલે વાગે
જાય હવે રાહ દો.
મશીન ના પાડે,
બસ બસ, લે કનુભાઈ, હવે ના હોય, મરી જા.
વાગે
મશીન ના પાડે,
થોડો હવે.
વાગે.
ના પાડે,
અલે કોક બાધે એવો અવાજ આવે, જવા દેજે.
અરે સોરે સોરે સોરે.
કોણ બાધા હે? કોક બાધે એવો અવાજ આવે, મને જવા દેજે.
લે વાગે
લે ચમ બાધો હે?
લે આ
લે વાગે
ના પાડે,
જો
ચમ બાધો હે?
ના પાડે કદી,
માનતા જ નહીં, આ દે દે
લે મોટા શું થયું?
ના પાડે કદી મશીન.
કરે.
લે કનુભા, છોડો છોડો
તારો પાવ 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 પાવ.
હવે રવા દો.
છોડો.
કે બધા મશીન ના પાડે કુડું ચાલતું છે.
હે
પાડોશી કામ ના કરે
શું પણ પેલા એક મિનિટ, એક મિનિટ, શાંતિ રાખો. એક એક બોલો તમે મને.
તો એને વાપરો. આ વાનું મશીન અમે વાપરવા લીધું બરોબર આ ભાઈએ
હા,
એ નહીં, મને
તો એમાં
ના, એ કીધું નતું, એ જ
કીધું નહીં.
તો પાડોશી પૂછવાનું હોય.
ભૂલ હતી આપણી. ખાલી મશીન ચાલુ કર્યું ડીઝલ નાખીને.
હા
એ નહીં, તમારે મશીન છેતરે પડ્યું હોય આ કોઈક બીજો આઈને ચાલુ કરીને પાઈ દે ચાલે
કે મારા મશીન ચમ ના દે? હા, આ
ના ચાલે.
તો એવું કરો.
મારે
મશીન આપણું બગડ્યું હોય ને, આ પાડોશી માં બે રાત દાડો હું વાર રાખું મશીન ની તો ચાલુ ના કરું.
પાડોશી કામ ના આવે. અડધી રાતે પાડોશી કોમ ના આવે.
પણ આ પાડોશી પાડોશીને જ કોમ આવે, તમે સમજતા નહીં. કોક દાડો તમારે કોમ આવશે.
પણ યાર મને કીધું હોય તો.
પણ ફુલાજી એમાં ચાલે એ તો એક દાડો આવે, ભાઈ
પણ એમાં શું કહેવાનું હોય?
હવે બે ચેરા દોધથી કેવા જવું તો હજી પાણી પી જાય
ભાઈમાં શું કહેવાનું હોય?
હા
અમારે તો, એટલે ચાલુ કર્યું હતું.
હા,
તો તમે તો ડીઝલ નાખી, એમને કીધું નહીં કે અભિયાલ કે ડીઝલ નાખી તો પછી તમારે તો એવું કરવાનું
ડીઝલે
અરે
આવે બાધાય નહીં.
કઢાય પણ.
5 લીટર ડીઝલ આવ્યું તો 5 લીટર
તો તમારે 5 લીટર બધું 5 લીટર વપરાય છે.
હા
પણ કાઢી લઈ ગયા બધું.
મેં મારું ઘરનું નાખ્યું હો 5 લીટર.
હા, 5 લીટર ડીઝલ નાખ્યું તો તમે તો એટલું બધો ગહારો નહીં વેઠી ગયા હતા તમે.
હા, પાડોશી ગહારો ના આવે તને શું હેઠે?
થોડો ઘણો તો ગહારો વેઠવો પડે પછી.
પણ એમ ના મને કહેવું ખરા કે ફુલાજી કે મશીન ચાલુ કરો તો પછી હું ના ના પાડો.
પણ હું એ તો માફી માંગુ, મેં તમને કીધું નહીં, એની મારી ભૂલ થઈ ગઈ.
હા,
આ તે કશો વાંધો નહીં, બરોબર. અને હવે તો તમારે જ્યાં પાવું હોય ત્યારે એમનો હક નહીં તો ચાલુ કરી નાખ્યું, બરોબર. અને હક વખત ચાલુ કર્યું પણ મને કેટલો મારો એમને તો. હે હજી તો આ બધું દુખાય છે, દુખાય.
પણ આવી
હે
દુકાન નહીં આવી પેલા મને ચોરી દીધા, પીવું કરવાનું
પણ કનુભા તમારે યાર દેવાય નહીં યાર.
એ નહીં, એ નહીં, હું તો કેસ કરવા જઉં તાર. હાલો.
પણ એમ નહીં
કેસ કરવા ના જવાય યાર, કેસ ના કરશો.
એટલે હવે ના કેસ ના કરશો.
મારે મારે ને જો મને કેટલો માર્યો અમને તો.
કરીએ ઉપર.
ના, તમે વાપરો જો, હું માફી માંગુ, કેસ ના કરશો, ભૂલ મારી હતી, તમને કીધું નતું.
ના ના, જા લે ઉપર કરીએ ઉપર. એ કેસ કરીએ જા.
કેસ કરી આવું, તમારું નામ આવશે.
ના ના ના, યાદ આપડે હવે ઘરે બાજુ હેડો હવે, ના હવે કદી બાંધતા નહીં તમે.
ના ના, હવે નહીં કરું.
નહીં નહીં, હવે મશીન ચાલુ કરો ને મને પૂછીને ચાલુ કરજે, હું તાર ના નહીં પાડું બસ.
ના, પૂછવાનું નહીં, આપણે હાથે ચાલુ કરી દેવાનું, બરોબર? ના, પૂછી પૂછી દેજે.
આ પૂછવું પડે, આ ડખા થાય ખોટા.
હાલ લ્યો, હવે મારે ઘેર જવું હોય, હું તો ખાલી મશીન ચેક કરવા આવ્યો તો.
સારું, જાય ટેસ્ટ કરો.
હા, મારું GJ 2 હા.
Yeah.